જ્યાં સુધી પોલીસ સામે પોલીસ ફરિયાદ નહીં નોંધે ત્યાં સુધી અમે આ મૃતદેહ સ્વીકારીશું નહીં પોલીસ સામે એક્શન પોલીસ નહીં લે ત્યાં સુધી અમે આ મૃતદેહ સ્વીકારીશું નહીં અમારી પાસે તમામ પુરાવા છે આવી વાત કરી છે જામનગરના એક પરિવારે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરંતુ હવે તો એવા પણ આરોપ પોલીસ ઉપર લાગ્યા છે કે પોલીસ છે તે લાંચ માગે છે અને તેને લઈને જ આ જે નાના નાના યુવકો છે તે હત્યા કરી લે છે આત્મહત્યા કરી લે છે દારૂ પીને પકડવા એ કોઈ ખોટી વાત નથી પરંતુ લાંચ એટલે જ અમારા આ પરિવારના સભ્યએ આત્મહત્યા કરી લીધી છે અને તેને લઈને જ જામનગરના દેવભૂમિ દ્વારકાની પોલીસ છે તે ફરી એક વખત ચર્ચામાં આવી છે કારણ કે એક પરિવાર છે તેમણે એવું કહ્યું હતું કે અમારો સભ્ય છે તે દારૂ પીને તો જઈ રહ્યો હતો એકવીસ વર્ષનો અમારા પરિવારનો સભ્ય દારૂ પીધો હતો પરંતુ દારૂ પીધા બાદ પોલીસે જ્યારે તેમને પકડ્યા અને છૂટવા માટે આરોપી પાસેથી સાત હજારની રકમ માંગી હતી તેના પુરાવા પણ અમારી પાસે છે જ્યાં સુધી પોલીસ સામે ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી અમે આમ મૃતદેહ સ્વીકારીશું નહીં કારણ કે સાત હજારની રકમ માંગી અને તેને લઈને જ આ યુવક છે તેમણે આત્મહત્યા કરી લીધી તેવું પણ પરિવારજનોનું કહેવું છે અને હાલ જીજી હોસ્પિટલ છે જામનગરની ત્યાં આ

ત્યારબાદ તેને છોડવા માટે થઈ સાત હજાર રૂપિયાની માગણી કરવામાં આવી હતી એ પૈસા પણ પણ આપી દીધા છતાં પોલીસે આ આ યુવાનને યુવાનને નામના મારવામાં આવ્યો હતો ત્યારબાદ યુવાને દવા પી લેતા અને જે માર મારવામાં આવ્યો હતો તે માટે થઈ અને તેને દાખલ કરવામાં આવ્યા હતા રાજકોટ લઈ જવામાં આવ્યા હતા અને એ યુવાનનું આજરોજ જામનગરની જીજી હોસ્પિટલમાં સવારે અવસાન પામેલું છે આ બંને પોલીસવાળા ઉપર

સભ્યના પરિવારજનો કે તેમણે બોડી સ્વીકારવાની ના પાડી છે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ સામે જે ગંભીર આરોપો લાગ્યા છે તેને પરિવારજનો કહી રહ્યા છે કે અમારી પાસે પુરાવા છે શું પુરાવા રજૂ થાય છે અને શું પોલીસ સામે પણ ફરિયાદ થાય છે કે નહીં એ તો હવે આવનારો સમય બતાવશે ત્યારે આપનું અંગે શું કેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો નમસ્કાર વૈષ્ણવજન તો तेने कहिए जे पीड पराई